હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ લારી પર મળે તેવા પુલાવની રેસીપી. એકદમ લારી પર મળે તેવો પુલાવ બનાવવા માટે મેં આ વિડીયોમાં ચોખાને પસંદ કરવાથી લઈ ચોખાને બાફવા અને પુલાવ બનાવતી વખતે કઈ કઈ નાની નાની બાબતોનું ધ્યાન રાખવું અને એકદમ પરફેક્ટ પુલાવ બનાવવા માટે કેવા પેનનો યુઝ કરવો એની બધી નાનામાં નાની ટિપ્સ આ વિડીયોમાં મેં આપેલી છે. મારી આપેલી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારો પુલાવ પહેલી જ વખતમાં ઘરે લારી પર મળે તેવો તૈયાર થશે. રેસીપીમાં ઘણા બધા સ્ટેપ છે, એ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર સુધી અવશ્ય જોજો. તો ચલો એકદમ લારી પર મળે તેવો પુલાવ બનાવવાનું શરૂ કરીએ. એકદમ લારી પર મળે તેવો પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં અમે એક વાડકી જેટલા સેલા બાસમતી ચોખા લીધા છે. અહીંયા જૂના સેલા બાસમતી ચોખા લેવાના, રેગ્યુલર બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો. લારી જેવો પુલાવ બનાવવો હોય તો તમારે સેલા બાસમતી ચોખા લેવાના. ખાસ કરીને લારીવાળા ભાઈઓ આ ચોખાનો ઉપયોગ કરતા હોય છે પુલાવ બનાવવા માટે. આ ચોખા તમને કોઈપણ અનાજ કરિયાણાની દુકાન પર એંસીથી લઈ એકસો વીસ રૂપિયા કિલો મળી જતા હોય છે. પણ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ ચોખા તમારે જૂના લેવા. જો તમે નવા ચોખા લીધા છે તો તેમાં સ્ટાર્ચનું પ્રમાણ હોવાના કારણે તમારો પુલાવ એકદમ છૂટો છૂટો નહીં થાય. તો આ સેલા બાસમતી ચોખાને આપણે એક કલાક માટે પાણીમાં પલાળવાના છે. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે ચોખા લઈ લઈશું. અહીંયા મેં એક વાડકી ચોખા લીધા છે, ગ્રામના માપથી જો તો એકસો પચાસ ગ્રામ જેટલા છે. હવે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું અને હાથેથી મસળતા જઈ આ બધા ચોખાને આપણે સરસ રીતે ધોઈ લઈશું. તો આ પ્રોસેસ આપણે બેથી ત્રણ વખત કરી લઈશું અને બધું પાણી તેનું નિતારી લેવાનું છે. હવે આ રીતે ધોયા બાદ તમે જોઈ શકો છો તેનું બધું પાણી નિતારી લીધું છે. અને હવે ચોખા ડૂબે તેટલું આપણે તેમાં પાણી ઉમેરીશું. તો અત્યારે બેથી ત્રણ ઇંચ ઉપર તે રીતે પાણી ઉમેરી દેવાનું અને ત્યારબાદ આને ઢાંકી એક કલાક માટે ચોખાને પલાળવા માટે રાખીશું. ઓછામાં ઓછા એક કલાક અને વધારેમાં વધારે તમે બે કલાક માટે પલાળી શકો છો. હવે એક કલાક પછી તમે જોઈ શકો છો સરસ ચોખા ફૂલી ગયા છે અને દાણો સરસ પલળી ગયો છે. તો ચોખાનું બધું આપણે પાણી નિતારી લેવાનું છે. તો હવે ચોખાનું બધું પાણી નિતારી મેં આ રીતે ગાળણીમાં લઈ લીધા છે. હવે આ ચોખાને બાફવા માટેની આગળની પ્રોસેસ જોઈએ, જેના માટે એક મોટી તપેલીમાં આપણે ચોખાથી આઠ ગણું પાણી લઈશું. તો અહીંયા મેં એક વાડકી ચોખા લીધા હતા, તેની સામે હું આઠ વાડકી પાણી લઈશ. તમે કોઈપણ બિરયાની કે પુલાવ માટે ચોખા બાફવાના હોય તો તેનાથી આઠ ગણું તમારે પાણી લેવાનું, કારણ કે ચોખામાં વધારે પડતું પાણી લઈશું તો જ આપણે તેને સરખા છૂટા બાફી શકીશું. તો અહીંયા મેં આઠ વાડકી જેટલું પાણી ઉમેર્યું છે. હવે પાણી ઉમેર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક મોટી ચમચી આપણે આ રીતે તેલ ઉમેરવાનું છે અને હવે ગેસની હાઈ ફ્લેમ પર આ પાણીને સરખું ઉકળવા દઈશું. પાણી રીતે ઉકળવાનું શરૂ થાય એટલે આપણે જે ચોખા નિતારીને રાખ્યા હતા તેને પાણીમાં ઉમેરી દઈશું. આ સમયે તમારે એક બાબતનું ધ્યાન રાખવાનું કે પાણી રીતે ઉકળવાનું શરૂ થાય ત્યારે જ આપણે ચોખાને તેમાં ઉમેરવાના છે. હવે ચમચાની મદદથી સરખું મિક્સ કરી લઈશું. તો પાણીની સાથે આપણે તેલ ઉમેર્યું છે, જેનાથી આપણો ચોખાનો દાણો એકદમ છૂટો છૂટો તૈયાર થશે.
થોડી વાર પછી તમે જોઈ શકો છો ચોખા આ રીતે કૂક થવા લાગ્યા છે. ચેક કરી જોઈશું કે કૂક થયા છે કે નહીં. તો એક દાણો લેવાનો, એને દબાવી જોવાનો. તમે જોઈ શકો છો દાણો તૂટતો નથી, મીન્સ કે હજુ કૂક નથી થયા. થોડી વાર માટે તેને હાઈ ફ્લેમ પર કૂક કર્યા પછી જોઈ લઈશું કે કૂક થયા છે કે નહીં. તો થોડી થોડી વારે તમારે આ રીતે ચેક કરતા રહેવાનું. તો તમે જોઈ શકો છો દાણો સરસ કૂક થઈ ગયો છે. દબાવીને તોડીને જોઈએ તો સરળતાથી તૂટી જાય છે. અત્યારે આ સમયે આપણે પંચાણું ટકા જેટલા ભાતને કૂક કરવાના છે. હવે ભાત કૂક થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ભાતને આપણે ઓસાવી લઈશું. તો આ રીતે ગાળણી લેવાની છે અને તેની અંદર ચોખાને આ રીતે ઓસાવી લેવાના. તો તમે જોઈ શકો છો કે સરસ છૂટો છૂટો એવો એક એક દાણો આપણો તૈયાર થયો છે. હવે ભાત વધારે બફાઈ ના જાય તેના માટે આપણે તેના પર ઠંડુ પાણી એડ કરી દઈશું. આ પ્રોસેસ કરવાથી ભાતમાં રહેલો સ્ટાર્ચ દૂર થઈ જશે અને આપણા ભાતનો દાણો એકદમ છૂટો છૂટો તૈયાર થશે. તો તમે જોઈ શકો છો એકદમ ખીલેલો અને છૂટો છૂટો એવો આપણો ભાત તૈયાર થઈ ગયો છે. હવે ઓસાવેલા આ ભાતને આપણે ઠંડો થવા દેવાનો છે. આગળ આપણે પુલાવ બનાવવા માટે આ રીતનું એક ચાઇનીઝ વોક લીધું છે, એટલે કે લોખંડની મોટી કઢાઈ લીધી છે, જેમાં આપણે ચાર મોટી ચમચી તેલ ગરમ કરીશું. અહીંયા તેલનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેલ ગરમ થાય એટલે તેની સાથે આપણે એડ કરીશું સો ગ્રામ જેટલી સમારેલી ડુંગળી અને તેને આપણે હાઈ ફ્લેમ પર સાંતળવાની છે. તો તમારે હંમેશા હાઈ ફ્લેમ પર જ આ પ્રોસેસ કરવાની છે અને આ રીતે ડુંગળીને થોડી સાંતળી લેવાની છે. ડુંગળી થોડી સંતળાય એટલે તેની સાથે આપણે સો ગ્રામ જેટલું સમારેલું કોબીજ ઉમેરીશું. અહીંયા ડુંગળી અને કોબીજનું પ્રમાણ તમારે વધારે રાખવાનું છે. સાથે ત્રણ મોટી ચમચી સમારેલું ગાજર એડ કરીશું, ત્રણ મોટી ચમચી સમારેલું બીટ એડ કરીશું, ત્રણ મોટી ચમચી સમારેલું કેપ્સિકમ લઈશું અને ત્રણ સમારેલા લીલા મરચાં ઉમેરીશું. હવે ગેસની હાઈ ફ્લેમ પર આ બધા વેજીટેબલને આપણે સાંતળશું. તો સાંતળતી વખતે ફ્લેમ હાઈ રાખવાની છે અને વેજીટેબલ ક્રન્ચી રહે એ રીતે તેને સાંતળવાના છે. તમે જ્યારે પણ લારી પર પુલાવ ખાવા જતા હશો ત્યારે તમે જોતા હશો કે લારીવાળા ભાઈ આ રીતે તેને સાંતળતા હોય છે. હવે સ્વાદ પ્રમાણે વેજીટેબલના ભાગનું મીઠું એડ કરીશું અને બધા વેજીટેબલને હાઈ ફ્લેમ પર સાંતળશું. હવે તેમાં આપણે બે મોટી ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને આદુ લસણની પેસ્ટને હાઈ ફ્લેમ પર સાંતળશું. હવે આદુ લસણની પેસ્ટ સંતળાય અને તેમાંથી સુગંધ આવે અને કચાશ દૂર થાય તેટલું તેને કૂક કરીએ. હવે આદુ લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે. આગળ આપણે આમાં બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં એક નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. સાથે જ એક નાની ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તીખું તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે તીખું લાલ મરચું પાવડર લઈ શકો છો. એક મોટી ચમચી આપણે પુલાવ બિરયાની મસાલો ઉમેરીશું. પુલાવ બિરયાની મસાલાની સાથે આપણે એક મોટી ચમચી પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. આ પાઉંભાજી મસાલો ઉમેરવાથી એકદમ લારી પર મળે તેવો જ તમારો પુલાવ તૈયાર થશે. અને હવે પુલાવનો કલર ખૂબ સરસ આવે તેના માટે એક મોટી ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે ફ્લેમ સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ પર થોડી વાર માટે મસાલાઓને સાંતળી લેવાના છે. તો અત્યારે હું ફ્લેમ સ્લો કરી દઉં છું અને થોડી વાર માટે બધા મસાલાને સાંતળી લઉં છું. હવે મસાલા આ રીતે થોડા સંતરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સો ગ્રામ જેટલા મોટી સાઇઝમાં સમારેલા ટામેટાં ઉમેરીશું અને બધા મસાલા બળે નહીં તેના માટે લગભગ ત્રણથી ચાર મોટી ચમચી આપણે પાણી ઉમેરવાનું છે. તો આ રીતે પાણી ઉમેરવાથી તમારા મસાલા ક્યારેય બળશે નહીં અને તમારા પુલાવમાં સરસ એવું મોઇશ્ચર જળવાઈ રહેશે. તો થોડી વાર માટે હાઈ ફ્લેમ પર પાણી બળે ત્યાં સુધી આપણે બધા મસાલાને શેકી લઈએ.
તો તમે જ્યારે પણ લારી પર પુલાવ ખાવા જતા હશો ત્યારે તમે જોતા હશો કે લારીવાળા ભાઈ આ રીતે થોડું પાણી છાંટીને બધા મસાલાને સરસ રીતે સાંતળી લેતા હોય છે, જેનાથી બધા મસાલાની ફ્લેવર આપણા વેજીટેબલમાં આવી જતી હોય છે. હવે સો ગ્રામ જેટલા બાફેલા વટાણા ઉમેરીશું. બાફેલા વટાણાની જગ્યાએ તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરી શકો છો. હાઈ ફ્લેમ પર ફરીથી બધી વસ્તુઓને સાંતળી લઈશું. આ રીતે થોડું સંતરાઈ જાય ત્યારબાદ આપણે જે ભાત બાફીને એક તરફ રાખ્યો તો તેને આમાં ઉમેરવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો મારો એક એક દાણો સરસ છૂટો છૂટો ને ખીલેલો તૈયાર થયો છે. તો મારી રીત પ્રમાણે તમે ભાત બાફશો તો તમારો આ રીતે તૈયાર થશે. હવે આપણે ભાતને બધા વેજીટેબલ સાથે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મારું વાસણ એકદમ સરસ મકતું છે એટલે આ રીતે સરસ મિક્સ કરી શકાય છે. તમારી પાસે જો આ રીતે ચાઇનીઝ વોક ન હોય તો ઘરમાં રહેલા કોઈપણ પહોળા વાસણમાં તમે આ પુલાવ ભાત તૈયાર કરી શકો છો. હવે હાઈ ફ્લેમ પર આપણે હળવા હાથે બધા વેજીટેબલ સાથે આ રીતે ભાતને મિક્સ કરી લેવાના છે અને તમે જોઈ શકો છો કે કલર અને ટેક્સચર વાઇઝ ખૂબ જ સરસ ભાત તૈયાર થયો છે. હવે આપણે છેલ્લે તેમાં બે મોટી ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને ધાણાને આપણે સરખા પુલાવમાં મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમે પુલાવ બનાવો ત્યારે તમારે હળવા હાથે બધી સામગ્રીને સરખી મિક્સ કરવાની છે. અત્યારે આપણે ધાણાને હળવા હાથે પુલાવમાં મિક્સ કર્યા છે અને લુક વાઇઝ તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જાણે લારી પરથી પુલાવ લાવ્યા હોય તેવું તેનું લુક આવી રહ્યો છે. તો એકદમ લારી પર મળે તેવો પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલા પુલાવને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં આપેલી બધી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો પહેલી જ વખતમાં તમે લારી પર મળે તેવો પુલાવ ઘરે તૈયાર કરી શકશો. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.